બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ધુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો મિત્રો, આપણે આવ્યા છે વડોદરા શહેરના બાવામાનપુરા શાક માર્કેટ ખાતે ઈદે મિલાદુન નબી નિમિત્તે અકમલ ફ્રેન્ડ સર્કલ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કોમો મિલ્લત એડવોકેટ હજરત મુફ્તી ઇમરાન સાહેબ ધેરીવાલા ઉપસ્થિત છે. સાથે બફાતી શાહ દિવાન, ડીસીપી લીના પાટીલ, પાણીગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ વ્યાસ સાહેબ, બાવામાન દાદા દરગાહના અબ્દુલ મદાર, સૈયદ હસન અલી બાપુ નાપાડવાલા, અજીમે મિલ્લત સૈયદ અમીર બાબાએ પણ હાજરી આપી છે. સાથે વિસ્તારના રહીશો, આગેવાનો પણ ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરનાર દાતાઓ છે. જોઈએ આપણે તેના દ્રશ્ય.
આ બાવામાનપુરા પાણીગેટ શાક માર્કેટના પાસે આપણે અકમલ ફ્રેન્ડ સર્કલ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે. આમાં વ્યાસ સાહેબ, લીના પાટીલ સાહેબ, મુફ્તી ઇમરાન, હસન અલી બાપુ ને મદાર બાપુ અહીંયા આવેલા, છોટા સરકાર આવેલા. એ લોકોએ બધું જોયું, બહુ સારું આયોજન કર્યું છે. અત્યાર સુધી અમે નેવુંના પ્લસ ચાલી રહ્યા છે. અઢી કલાક થયું છે. અઢી કલાકના અંદર ડોનરોએ નેવું પ્લસ કરી દીધું છે અહીંયા.
શું અંદાજો કેટલું છે તમારો?
આપણું બસોનું ટાર્ગેટ છે. ઇન્શાલ્લાહ બસોના પાર જશે.
સમય શું છે અહીંયા?
સમય સવારે સાડા દસ વાગ્યાથી લઈને કે આપણે છ વાગ્યા સુધીનું રાખ્યું છે.
એના પહેલા તમે કયા કયા આયોજન કરેલા છે?
એના પહેલા અમે બહુ આયોજન કર્યા છે, પણ આ બ્લડ ડોનેશન કેમ્પ છે એ ફર્સ્ટ ટાઈમ અમે રાખ્યું છે અહીંયા.
આ કયા ગ્રુપ દ્વારા છે?
આ અકમલ ફ્રેન્ડ સર્કલ દ્વારા છે.
શું નામ છે આપણું?
મોહમ્મદ શકીલ.
ની ઘંટી છે, તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.